ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ચાર માર્ચ બે હજાર પચ્ચીસના રોજ દુબઈમાં યોજાયેલ ચેમ્પિયન્સ ટ્રોફી સેમિફાઇનલમાં ભારતે ચાર વિકેટથી વિજય મેળવ્યો હતો જેનાથી ટીમ ફાઇનલમાં પ્રવેશી છે ઓસ્ટ્રેલિયાએ પ્રથમ બેટિંગ કરીને બસો ચોસઠ રન બનાવ્યા હતા જેમાં સ્ટીવ સ્મિથે તોતેર અને એલેક્સ કેરીએ એકસઠ રનનું યોગદાન આપ્યું હતું ભારતીય બોલરોમાં મહંમદ શામીએ ત્રણ વિકેટ ઝડપી હતી ભારતીય ઇનિંગ્સમાં વિરાટ કોહલીએ અઠ્ઠાણું બોલમાં ચોર્યાસી રન બનાવીને મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી કે રાહુલે નોટઆઉટ બેતાલીસ રન અને હાર્દિક પંડ્યાએ અઠ્ઠાવીસ રનની ઝડપી ઇનિંગ્સ રમીને ટીમને જીત તરફ દોરી હતી ક્રિકેટર અજિંક્ય રહાણેએ ભારતની જીત પર ખુશી વ્યક્ત કરી અને ટીમને અભિનંદન પાઠવ્યા તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે ટીમ ફાઇનલમાં પણ સારું પ્રદર્શન કરશે देखिए बहुत खुश हूँ नो इंडिया सेमीफाइनल जीती है ऑस्ट्रेलिया के साथ फाइनल में आई है पूरी टीम को बधाई देना चाहता हूँ और, you know, sure, uh, well uh, और यू नो आई एम श्योर दे विल डू वेल इन द फाइनल्स आई एम श्योर टीम मस्ट बी थिंकिंग अबाउट यू नो जो पास्ट में हुआ है विच इज गॉन टीम मस्ट भी थिंकिंग अबाउट द प्रेजेंट एंड उनका आज मकसद यही नो uh, you know, था कि ऑस्ट्रेलिया को हम हरा सेमीफाइनल में और फाइनल में जाए ऑब्वियसली जो पास्ट में हुआ था वो कहीं ना कहीं माइंड में प्ले करते रहता है बट एज अ क्रिकेटर एज अ प्लेयर यूर माइंड इज ऑलवेज इन द मूमेंट ऑलवेज इन द प्रेजेंट टू डू वेल इन दैट गेम एंड यू नो टू विन दैट मैच सो आई एम हैप्पी दैट इंडिया वन द मैच अगेंस्ट ऑस्ट्रेलिया एंड दे आर इन टू द फाइनल्स ना